નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું ખેતીવાડીની જે મહત્વની યોજનાઓ શરૂ થવાની છે તેના વિશે ડિટેલમાં માહિતી જોવાના છે. તો મિત્રો, kisan parivahan yojana અંતર્ગત મુખ્ય ત્રણ યોજનાઓ શરૂ થવાની છે. તો કઈ કઈ યોજનાઓ શરૂ થવાની છે, ફોર્મ ભરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ અને કઈ તારીખથી કઈ તારીખ સુધી ફોર્મ ભરાય છે તેના વિશેની ડિટેલમાં માહિતી જોવાના છે. તો આ વિડીયો સંપૂર્ણ જોતા રહેશો અને મિત્રો, આ વિડીયોની લિંક આપણા મિત્રોને પણ શેર કરશો. સૌપ્રથમ મિત્રો, kisan parivahan yojana અંતર્ગત માલવાહક વાહન એટલે કે એક જગ્યાએથી માલ બીજી જગ્યાએ લઈ જવા માટે જે જનરલી કેરી જે કહેતા હોય છે, સુપર કેરી જે છે તેના પણ ફોર્મ ભરવાના છે. મિત્રો, આના સિવાય જે વાત કરીએ છીએ ટ્રેક્ટર ટેલર, ઘણા બધા ખેડૂત મિત્રોને મને ફોન આવતો કે ટ્રેક્ટર ટેલરના ક્યારે થશે, અનુસૂચિત જાતિ માટે ચાલુ થયેલા છે. હવે મિત્રો, જનરલી મોસ્ટ ઓફ બધા બીજા માટે પણ જનરલ માટે ચાલુ થઈ જશે. ઓકે, તો આ જે ટ્રેક્ટર ટેલર છે તેના ફોર્મ કઈ તારીખથી થાય છે તે પણ આગળ આપણે જોઈએ. અને બીજી એક છે સોલાર પાવર કીટ અથવા તો યુનિટ કહેવામાં આવે છે, એટલે કે ઝાટકા મશીન જે છે તેના માટેના ફોર્મ, જે આ બધા ત્રણે ત્રણ જે કેટેગરી છે, ઓકે, kisan parivahan yojana અંતર્ગત જે આ ત્રણે ત્રણ ફોર્મ 5/12/2024થી જે આઈ ખેડૂતની portal પરથી ફોર્મ ભરવાના ચાલુ થશે. અને મિત્રો, ફોર્મ ભરવા માટે ડોક્યુમેન્ટની વાત કરીએ તો એક તો આધાર કાર્ડ તમારું જરૂરી છે. આના સિવાય જોઈએ તો તમારું જે પણ બેંકની પાસબુક છે તે, અને જો એક રેશન કાર્ડ પણ સાથે રાખશો અને જમીનના 7/12/8 આટલા ડોક્યુમેન્ટ હોય તો આઈ ખેડૂતની portal પરથી 5/12/2024ને 10:30 વાગે આ અલગ અલગ જે યોજનાઓ છે તેની શરૂઆત થવાની છે. મિત્રો, આ વિડીયોની લિંક આપણા મિત્રોને પણ શેર કરશો, જેને કારણે જે મિત્રોને જરૂર છે ત્યાં સુધી વિડીયો પહોંચી શકે.